હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે જશો બધા. તો આજે અમે લોકો ફાઇનલી આવી ગયા છીએ. એ તો ન કહેવાય, કેમ કે તમારે લોકોને પૂરો બ્લોગ જોવો પડશે તો તમને લોકોને ખ્યાલ આવશે કે અમે કયા લોકેશન પર આવેલા છીએ. તમારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવું પડશે તો તમે લોકોને ખ્યાલ આવશે કે અમે લોકો ક્યાં આવ્યા છીએ. કેમ કે આજે કંઈક નવા જ લોકેશન પર આવેલા છે, કેમ કે અત્યારે તો બહુ બધા ઘરે ને એમ જ બધા બ્લોગ ઉતારેલા હોય છે. તો ફાઇનલી ન્યૂ પ્લેસ આવી ગયા છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ગૌતમ ગયા છે ટિકિટ લેવા માટે. ચલો તમે લોકોને બતાવું. ટિકિટ લે છે, ટિકિટ લઈને આવે છે. લેવાય ગઈ ટિકિટ?
હમ લેવાય ગઈ.
શું છે ટિકિટ? બસો રૂપિયા.
સો રૂપિયા.
એટલે એકના સો રૂપિયા, બે ના બસો રૂપિયા. બસો રૂપિયા ટિકિટ છે. ચલો તમને લોકોને લોકેશન બી બતાવી દઉં. શું લાગે છે તમે લોકો કમેન્ટ્સ કરી દેજો, પછી તમને લોકોને નામ કહી દઈશ કે અમે લોકો ક્યાં આવેલા છીએ. આપણે ક્યાં આવ્યા છીએ?
તને ખબર હશે ને?
તમે બોલી જાઓ, મેં નથી કીધું આ લોકોને.
માછલી ઘર.
માછલી ઘર, વાવ. ચલો તમને લોકોને માછલી બતાવી દઉં. આમ જો અહીંયા orange colour Gautam, wow, black colour. આ શું છે ગાઈઝ? કમેન્ટ્સ કરજો તમને લોકોને ખ્યાલ હોય તો. આ છે એક માછલી હતી અહીંયા, એ મરી ગઈ ને તેનું હાડકું છે. એક હાચી હાડકું શું કહું તમે, રિયલમાં ખોટું નથી બનાવેલું. બહુ મસ્ત લોકેશન બી છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બહુ મસ્ત લોકેશન છે. વાવ, સો બ્યુટીફુલ. મજા આવે નાવાની.
જાને નાવા જા.
તમે નથી નાયા, નાઈ લો.
હમ તું નો નાઈ હોય.
તમે નાઈ લો.
ગોબરી.
આ સાચો છે કે ખોટો બધા કમેન્ટ કરી દેજો.
પગ જો એને એક આમ પડ્યો.
<laughs>
પગ ક્યાં પડે છે? આ એક જ છે ખાલી, જો.
ફાઇનલી અંદર એન્ટર થઈ ગયા છે. વાવ, ફિશનું નામ છે એરોવાના.
કપલમાં નથી. આ એક જ છે, સિંગલ જ છે, કપલ નથી.
એરોવાના. આ તોફાની હશે ને એટલે એને એકલી રાખી, મારી જેમ તોફાની. વાવ, બહુ મસ્ત છે બધું. શબુન કિંગ. વાવ, આ તો જો
હજી આગળ ભાઈ ત્યાંથી નહીં, હજી આગળ તો જા.
નીચે આવશે ને. જો ખરી, કાંટા છે. જો જો કાંટા રહ્યો, જો તો ખરી. ઓલો તો જો મોટી ઓલી પાછળ છુપાઈ ગઈ. આમ જો તો ખરી, કેટલો મોટો ફાફડો છે, ફાફડો લાગે. જીબ્રા ક્વીન કટ બહુ મસ્ત છે અને કેટલું મોટું છે અંદર તો જો, બહુ મસ્ત છે.
માછલી છે ને,
કઈ
યલો.
ઓલી?
હા, જાય બહાર છે.
હવે કાચિંડો લાગે.
ના, માછલી છે.
વાવ, બહુ મસ્ત માછલી છે. એનું વ્હાઈટ બી બતાવું તમને લોકો. આ તો જો
Silver shark.
Silver shark. વાવ વાવ, આ તો જો કેટલી મસ્ત મોટી તો જો, ઓલી વચ્ચે છે.
એક જ છે મોટી.
અને ખાઈ નહીં જતી હોય ને બધાને.
કેટલી આમ આવી આવી શું આવી?
પેલી આવી જો મોટી. ઉભો રે, આવે છે. દેખાય મોટી?
ડાયરેક્ટ આવ્યો
જો આવી.
પર કાચબા.
ગ્રીન કલર નો હતો, વ્હાઈટ કલર નો?
ઈ પછી ઉમાં ક્યાં ગોકુળમાં ઈમાં ક્યાંક મૂકી આવ્યા હતા.
વાવ, જોરદાર ફિશ છે.
શાર્ક છે નાની, દેખાય શાર્ક નાની. ચમકીલા છે માછલી કોઈ ઓનલી બે હજાર.
સિલ્વર છે.
હા, કેટલી સ્પીડમાં ફરે છે. આ બે જો, આ આ બે જો. આ ચાંદ
આનું મોઢું ક્યાં છે?
તો મને નથી ખબર.
હે ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, આ માછલી છે, સ્ટારફિશ છે. સ્ટારફિશ શું કહેવાય ગૌતમ? ગાઈસ, સાપ જેવી માછલી છે. આનું નામ છે ઈલ. શું નામ છે? ઈલ. ઈળ જેવી છે ઈળ. જો અહીંયા ઈળ, ઈલ, ઈલ.
ક્યાં છે ઈ? ઓકે, પેલા જેવી જ છે, પણ આ કરંટ નહીં આપે.
નીચે જો.
એ સાત છે, સાત, આઠ છે, આઠ. ઓ ચાંદ.
બહાર જવાનો રસ્તો આવી ગયો છે ફાઇનલી ગાઈસ. માછલી ઘર પૂરું થઈ ગયું છે. અહીંયા શંખ મળે છે, કોઈને પણ લેવા હોય તો કહેજો મને.
નથી મળતા, બંધ બંધ થઈ ગયો છે.
અહીંથી જવાનું છે, બહાર જવાનો રસ્તો છે, એટલે દોડતું દોડતું જવાનું છે. તમારો આભાર.
બહાર આય છે, આય છે. હા હા.
ઓ બાપરે, બહુ ગરમી લાગે છે,
હો ચાંદ ને શરમાવે.
બહુ જ. હાડકું જોઈ લો,
આ બાજુ છે.
હાડકું
એનું છે, કઈ દે હાથ કઈ
માછલીનું વેલ. હાચી રિયલમાં છે, બનાવેલું નથી ગૌતમ, રિયલમાં છે.
સમજો. બનાવેલું હોય તો બોલ, બનાવેલું હોય તો.
હે, નથી બનાવેલું યાર.
હા જો, પેલા પોપડા નીકળી ગયા એ દેખાય.
હે, એ તો એના હાડકામાં ન નીકળે યાર.
સમજો,
આમ જોવો તો ખરી, રિયલમાં.
આ બનાવેલું છે, બનાવેલું છે ઘોડી.
આ તમારો ફ્રેન્ડ ગૌતમનો, તમે લોકો જોઈ શકો છો, ગૌતમનો ફ્રેન્ડ છે.
તારો ભાઈ, તારો ભાઈ ને મારો પ્રેમ.
હવે પાર્કિંગ પર આવી ગયા છીએ, હવે બાઇક કાઢીને હવે અમે જશું ઘર તરફ. પહેલા કંઈક નાસ્તો કરીશું ને પછી જશું ઘર તરફ. બહુ મસ્ત લોકેશન છે. કેવું લાગ્યું માછલી ઘર?
તને કેવું લાગ્યું? તને કેવું લાગ્યું?
મને તો આમ મજા આવી, કેમ કે એસી ચાલુ હતી ને એટલે મજા આવી.
હમ મને મજા આવી.
તમને? હે,
મને જમવું લેવું.
એ જમરૂક નથી ખાવા, ચોર નો થવાય માછલી ઘરે. ગૌતમ ચોર થઈ ગયા.
ચોર ક્યાં થયો છે હજી?
ગૌતમ, તમે કેમ અહીંયા બેઠા છો? હે અય ગૌતમ, કેમ અહીંયા બેઠા?
ગરમી થાય છે બહુ.
લીંબુ ચકંજી ચિકનજી પીવા બે દિલ ખુશ વાળે લીંબુ ચિકનજી છે. અંકલ બનાવે છે. બહુ તડકો લાગે છે, અહીંયા ઉભેલા છીએ.
आपके जमाने में तो रेडियो सब बोलना।